તો welcome to back my new video. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને? બધાય મજામાં જ હશો અને આપણે ભાઈ એકદમ સવી મજામાં. અને સવાર સવારમાં આપણે સુખનો સૂરજ ઉગી ગયો છે વાડીએ, જોઈ શકો છો. આપણે આવી ગયા છીએ વાડીએ, કારણ કે શેણામાં પાવાનું હતું બીજું પાણ, એટલે આપણે આવી ગયા છીએ મારા ભાઈ સાથે વાડીએ. અને જોઈ શકો છો કવામાં એટલું પાણી ભરેલું છે, એટલું પાણી આપણે ગમે એમ પાવું તો કાંઈ ખૂટવાનું નથી. અને અત્યારે અમે વાટ જોઈ રહ્યા છીએ લાઇટની. હવે લાઇટ આવે એટલે આપણે સ્ટાર્ટ કરવાની છે મોટરને, પછી પાવાનું છે પાણ. એ પહેલાં આપણે જોઈ શકો તમે મારા ઘઉં, ઘઉં હાલ પંદરથી વીસ દિવસના થયા છે. ઘઉં જોઈ શકો છો, આ ઘઉં પંદરથી વીસ દિવસના છે. હારા છે કે નહીં જરા કોમેન્ટમાં જણાવજો, અને મારા વિડીયા કયા કયા ગામથી જોવામાં આવે છે એ પણ જરા કોમેન્ટમાં જણાવ્યું. આવી છે ને. અને અને આ તો તમે જોયું જ નહીં હોય, આને કહેવાય બળદનું હાથી, એકો હાથી કહેવાય, એક બળદનું હાથી છે. આપણે બધું રેડી છે, જોઈ શકો. એટલે પણ સુધી લાઈન બાઈન બધું ફક્ત હવે લાઇટની જ વાટે છે. લાઇટ આવે એટલે કરી દેવાની છે મોટર સ્ટાર્ટ, અને પછી પાવાનું છે પાણી. અને સાથે સાથે આપણી બીજી વાડી છે, ત્યાં પણ ડુંગળીના ઠેલા ભરવાનું કામ હાલે છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આપણે એ પણ તમને બતાવી દઈશું. જે ઓલે પણ વાડી આપણે આવી છે ત્યાં ડુંગળીના ઠેલા ભરવાનું કામ હાલે છે, એ પણ અમે તમને સાથે સાથે બતાવી દઉં. તો બ્લોગમાં બધાય કન્ટિન્યુ રહેજો. અને ફાઇનલી મિત્રો એક કલાક થવા આવી છે, પણ લાઇટ હજી આવી નથી. તમે જોઈ શકો છો. આપણે મોટામાં નાખી દીધું સોપારી, કોરી સોપારી. તમે કહેતા માવો ખાતા, આપણે માવો ખાતા નથી, કોરી સોપારી છે. હજી એક કલાકની માથે દસ મિનિટ પણ લાઇટ આવી નથી. એટલે હવે લાઇટવાળા જલ્દી લાઇટ આપો, ખેડૂતોને સીણા પાવાની મળશે. અને આને કહેવાય કપાસ, તમે જોઈ શકો છો. આ કપાસના કાલા છે, ઝીંડવા ઉહોડીને આમાં નાખ્યા હોય તો આવી રીતે ફાટી જાય, એટલે એ બધા વીણવાનો છે. કોઈ ભરેલું બધું તૈયાર છે, પાવડો, લાઈન, અમે બે તૈયાર છે, ફક્ત ને ફક્ત લાઇટની વાટે છે. લાઇટ આવે એટલે મોટર કરવાની છે સ્ટાર્ટ, પછી પાવાનું છે પાણી. એ પહેલાં આપણે ખાસ જણાવવાનું કે યુટ્યુબમાં આપણે સબસ્ક્રાઈબ વધવા મળ્યા છે, અને આપણે કાયમ લોંગ વીડિયો બનાવી કે નહીં જરા કોમેન્ટમાં જણાવતા જાજો. અને આપણા ડેઈલી બ્લોગ જોતા એને ખબર જ હશે આપણી પાસે કેટલી વાડી છે, ટ્રેક્ટર, ગાડર છે, બકરા, ભેંસ, ગાવું, વાડી, ટ્રેક્ટર, પછી ગાડી, આપણી ફોર્ચ્યુનર ગાડી બધા જોઈએ. કાલ નવી થાર લીધી, લીધી ને થાર? આને પૂછી લ્યો, તારું શું કહેવાનું? ચાલ બોલ, તારે જે કહેવું એ બોલ. એમ આમ કેમેરો ચાલુ જ રાખવો.
હા ભાઈ, કોઈ દી બોલ્યો નથી એટલે જે બોલે તમારે સ્વીકાર લેવાની. હાલો બોલો.
પ્રાઇસ કરી દેજો.
ફરીથી બોલ. હું બોલ બોલ વિડીયોમાં શરમાવાનું ન.
લાઈક કરી દેજો.
લાઈક. હાલો ભાઈ, એનું એમ કેવું છે કે લાઈક કરી દેજો. હાલો ભાઈ, બધા લાઈક કરી દે. રેડી? હવે રેડી ને?
હા.
હાલો રેડી. હાલો ભાઈ, એનું કેવું છે લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, કરી દેજો. બોર ખાવા દઉં? હાલો જાય. જો ભાઈ, બોર ખાવા છે એટલે આપણે જઈશું બોર ખાવા. હાલો, અમારે બોર કે તમારે ત્યાં શું કઈ ખબર નથી. બોવડીમાં આવતા ગોળ લાલ કલરના બોર છે. ફાઇનલ આપણે નીકળી જાય છે બોર ખાવા. વ્લોગના બધા કન્ટિન્યુ રહેજો. અને સાથે સાથે એ કહી દઉં કે આપણે જોવા એક વેલમાં એક કેરામાં શીણા દેખાવા માંડ્યા છે, કારણ કે એક કેરો પડ્યો હતો એટલે વાવી દીધા છે શીણા. બે ભાઈ ફટાફટ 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 નીકળી જાય છે બોર ખાવા. ઓલે પણ બોવડી છે ત્યાં જવાનું છે આપણે બોર ખાવા. વ્લોગમાં બધા કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે જે બોર ખાવા ત્યાં આવી ગયા છે. જોઈ શકો. હાલે ભાઈ, તું ખાવા માંડી. જો આને બોર ખાવા. ચાલો આપણે બોર ખાવા મળવાના છે. એ અહીંયા જીરો એક બોર આ લઈ લીધો અને આમ પકડી લેવાનો, આમ કંઈ ખાઈ જાઓ. શીખડી ગયો. તમને બોર ખાતા ન તો જરા કોમેન્ટમાં જણાવતા. તમારે બધાને બોર ખાવા જોઈએ હોય કહીજો ભાઈ, બોર ખાવા હોય તો
લઈ આવો.
રેડી. બોર ખાવા હોય તો વી આવજો. બ્લોગમાં બધા કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, લાઇટ આવી ગઈ છે. બે કલાકની વાટ જોઈને જો મોટર ચાલુ કરી દીધી છે અને અહીંથી પાણી જાય છે હવે ઉપર શેણામાં. તો હવે આપણે પાવાનું ચાલુ કરી દેવાનું છે, કારણ કે શેણા હવે ઉગા કે નહીં આગળ તમને ઉપર જઈને બતાવું. અને જો અહીંથી પાણી ચડી ગયું છે, અહીંથી થઈને પર થઈને ઠેઠ ઉપર નીકળશે, એટલે પાણી પવન બધું કરી દેવાનું છે ચાલુ. ફાઇનલી લાઇટ આવી ગઈ. બે કલાક બેહવું પડ્યું પણ લાઇટ આવી ગઈ છે. એટલે હવે જાય છે ઉપલા ભાગમાં. બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, આપણે જુઓ પોગી ગયા છે ઉપલા ભાગમાં. જોવામાં સીણા છે, કાંક કાંક દેખાઈ જશે. એટલે હવે એકથી બે દીમાં ફરખા દેખાઈ જાય. થોડું થોડું વેળું ત્યારે દેખાઈ ગઈ છે. જોઈ શકો છો, આમ દેખાતી હોય તો તમને. મોટર આપણે સ્ટાર્ટ કરી દીધી છે. પાવા જવાનું છે. પેલા એ પેલા આપણે જોઈ લઈએ લાઈન ને કે તૂટ્યું નથી ને. ધીરાજ, હલો, આપણે પાવાનું છે ને એમ પાઈ જ દેવું બધું.
હા. હા.
બધું.
હા.
હાલો ભાઈ, જયરાજનું કેવું બધું પાઈ દેવું એટલે પાઈ જ દેવાનું હોય, એમાં મોડું મૂકવાનું ન હોય ને તો. હાલો ભાઈ, પાવ આવી જાઓ. તમારે પાવ આવવું હોય તમે ચાલુ કરી દીધું છે. બ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. તો સેનાનું ઓળવામાં દેખાય છે તમને, દેખાતી હોય કે ન દેખાતી હોય, તમને દેખાય છે. અને સીડા દેખાઈ ગયા છે. ફાઇનલી જુઓ, આપણે પાણી નીકળી ત્યાં જાય છે. છે હવે સીણા બધા પવાના હતા. જોઈ શકો છો, આમથી પાણી આવે છે કરવેથી, અહીંયા નીકળી ગયું છે પાણી ફાઇનલી. હવે આપણે પવા મળી પાણી. બધા ભાઈ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, જો પાણી વાળતા વાળતા એટલે પોગી જશે ને હવે આપણે વાગી જશે દસ, સાડા દસનો ટાઈમ, સાડા દસ થઈ જશે એટલે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. મારો ભાઈ જો ચા લેવા ગયો છો અને નાસ્તો લાવે છે, એટલે આપણે ચા નાસ્તો કરી લેવી. બધા ભાઈઓ બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. જોઈ શકો છો એટલું પાણીને આપણે જાન છે ડુંગળીવાળી વાડીએ, કારણ કે ત્યાં ડુંગળીના ઠેલા ભરે એ પહેલાં મેં તમને કહી દીધું. તો નાસ્તો આવી ગયો છે અને ચા આવી ગઈ છે. હાલો બધા ભાઈઓ ચા પીઓ, બ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો જુઓ, ચા પીવાનું ચાલુ કરી નાખ્યું છે આપણે. પાણી નાકામાં ભરાય છે એ પહેલાં આપણે ચા પી લઈએ. બધા ભાઈ બ્લોગમાં કન્ટિન્યુ, તમારા ભાઈને નાનો સમજીને સપોર્ટ કરતા રહીએ. હાલો તો આ ભાઈ ચા પીવે છે. પીવો છે તારે ને?
હા.
કેટલો પીવો?
થોડો.
હા હાલો ભાઈ બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે પાણી પાવાનું કામ હતું એ કરી નાખ્યું છે પૂર્ણ. હવે જાય છે ઘર તરફ. ઘર તરફ નહીં ઓલે પણ ક્યાં જાય છે ભાઈ?
વાડી.
હા, શીણાવાળી વાડી તરફ. તો શીણાવાળી ના ડુંગર ડુંગળીના ઠેલા ભરાઈ ત્યાં વાડીએ જાય છે. બધા વ્લોગમાં કન્ટિન્યુ રહી. મોટર આપણે બંધ કરી દેવી. હવે વાગી છે બપોરના સાડા બાર, નીકળી જશે ડુંગળીવાળી વાડી તરફ. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે પગી ગયા છીએ. મોટર બંધ કરવાની છે. અહીંયા કૂવામાં કાંઈક એટલું પાણી ઉતરી ગયું છે અને હવે આપણે મોટર બંધ કરી દેવાની છે, કારણ કે આપણે બધું આજ પી ગયું છે. તો આ આપણે કરી દીધી મોટર બંધ. તો આપણે ફાઇનલી મોટર કરી દીધી છે બંધ. હવે જવાનું છે ડુંગળીના ઠેલા ભરે એ વાડીએ. તો આપણે જો આવું આપણું તાળું છે, મારી દીધું તાળું. હવે જાય છે ડુંગળીના ઠેલા ભરે એ વાડી. બ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો જોઈ શકો છો આપણા કટા બધા ભરાઈ ગયા છે, ઓલે પણ ભરાઈ ગયા છે અને આ ડુંગળી બધી ભરાઈ ગઈ છે અને બધું ડુંગળીનું કામ પૂરું થઈ ગયું છે. હવે આ બધા કટા છે એ ચડાવવાના છે આપણે ટ્રકમાં, એટલે ટ્રક પણ વહેલા મોડું આવી જશે દસેક વાગ્યે. અને તમે જોઈ શકો છો બગાડ કેટલો નીકળેલો છે. સૂરજ દાદા પણ હવે હાથમાં તૈયારી કરે છે. જો ઓલે પણ આ કટા છે, બે જણ જગ્યાએ અહીંયા છે, ઉપર છે કટા, એટલે કટા પણ ભરાઈ ગયા છે. અને હવે પછી આપણે જવાનું છે ઘર તરફ, કારણ કે ઘેરે પછી ગાડર આવી જાય છે, એટલે હવે જવાનું છે ઘર તરફ. બ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. અને આ કેટલા ટકા છે તમારા અંદાજે કટા એ જરા કોમેન્ટમાં જણાવતા જાય. અને જુઓ આવી રીતે કાંઈક બગાડ જોઈ શકો છો, જોઈ શકો છો તમે, બગાડ ફૂલ નીકળેલો છે.
ફૂલ બગાડ નીકળેલો છે. એટલે હવે આજનો બ્લોગ અહીંયા જ સમાપ્ત કરવી છે એવી. તો મળીએ નેક્સ્ટ મિની બ્લોગમાં. તો બ્લોગ સારો લાગ્યો જરૂરથી સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઇક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. જય ઠાકર, જય મા મેલડી.